ચાલો દોસ્તો, તો આપણે આગળ ટોપિકની અંદર આ જે ટોપિક જે છે એમના MCQની અંદર આગળ જઈએ. આવર્તમાં અને સમૂહમાં તત્વોની ગોઠવણીમાં ઇલેક્ટ્રોન રચના જે છે, ગોઠવણી અને ઇલેક્ટ્રોન રચના જે છે એમની આપણે વાત કરીએ કે એક ધાતુ તત્વની ઇલેક્ટ્રોન રચના નીચે પ્રમાણે છે. ધાતુ તત્વ જે છે એની ઇલેક્ટ્રોન રચના તમને આપેલી છે. ધાતુ એટલે મેટલ જે છે, મેટલ એમ વડે રિપ્રેઝન્ટ કર્યું છે. 1s2, 2s2, 2p6, 3s2, 3p6 અને 3d10, 4s1. તો આ તત્વ કયા જૂથમાં આવે? કયા જૂથ એટલે SPDF વિભાગ છે. તો સૌથી પહેલું કામ એનો પરમાણુ ક્રમાંક જાણી લેવાનો છે. પરમાણુ ક્રમાંક કેટલો છે? આ 4 અને 6 10, 10 અને 8 18, 18 અને આ 10 ને 1 9, એટલે 18, 18 ને 10 ચાલો 28, અને આ એક અલગથી લઈ લે, બરાબર છે, 29. પરમાણુ ક્રમાંક 29 છે. 29 નંબરનું તત્વ ક્યાં આવે? તમને ખબર જ છે. જો આ તમને ખબર જ હોવી જોઈએ. હા, હીલી બે બોકાના આપણે બહુ લીધું નથી, કેમ કે બધાને આવડતું જ હોય તો એમાં ટાઈમ પાસ કર્યો નથી. તો એના આધારે તમે કહી શકો છો કે તત્વ ક્યાં આવશે, 29 નંબરનું તત્વ ક્યાં આવશે, બરાબર છે. આ એક તો પહેલો બેઝિક ખ્યાલ હોય જ, તે સ્કેન્ડિયમથી ઝીંક સુધીના તત્વો સંક્રાંતિ તત્વો છે. સ્કે, ટી, વે, ક્રો, મે, આઈ, કો, ની, કો, જી. અહીંયા આ કો કો અહીંયા આવશે કોપર. ખ્યાલ આવ્યો? આ 29 નંબરનું તત્વ છે, કેમ કે આ 21થી 30 નંબર સુધીના તત્વ, એટલે 29 નંબરનું તત્વ કોપર આવશે. 29 કોપર ડી વિભાગમાં આવે છે. છતાં પણ ન ખબર પડે તો તમે જોઈ શકો છો કે 29ની નજીકનો નિષ્ક્રિય કયો વાયુ છે, નિષ્ક્રિય વાયુ કયો છે. તો આપણે મેં તમને યાદ રખાયું હતું એ પ્રમાણે જ થઈ જશે. ચાલો ને, એટલામાં અહીંયા હિના, નીના ઓર કરીના ઝેરોક્સને રંગીન કરવા માટે ગઈ. આનો પરમાણુ ક્રમાંક કેટલો? 10, આનો 18, આનો 36, આનો 54, 86. આટલા યાદ રાખવાનું મેં તમને કીધું હતું. આ સમૂહ 18, 17, 16, 15, 14 અને 13. તો અહીંયાથી આમ પાછળ આવો, બેક આવો. આ કયું આવશે અહીંયા? 35, 34, 33, 32, 31, 30 અને 29. તો 29 તો આપણે ડી વિભાગની અંદર એન્ટર થઈ ગયા. તો કયા વિભાગનું તત્વ છે? ડી વિભાગનું તત્વ. એટલે આવું સમજીને યાદ રાખવાનું છે. એટલે આ ટાઈપના બીજા પ્રશ્ન પૂછાય તો કોઈ ટેન્શન રહે નહીં તમને. ખ્યાલ આવ્યો? એટલે ડી વિભાગ, ડી જૂથ આ જવાબ આવશે.
ચલો, પરમાણુ ક્રમાંકની નીચેનામાંથી કઈ જોડ એક જ સમૂહના તત્વ દર્શાવે છે? એક જ સમૂહના તત્વ. ચાલો ચેક કરી લઈએ. એક જ સમૂહના તત્વ 11. પહેલા તો 11મું ક્યાં આવે? 11, 11 એટલે સોડિયમ આવે. સોડિયમ એટલે સમૂહ 1, LI Na K રબસે સસફર યાદ કરે, બરાબર છે. 11 અને 20, એટલે આ 11 નંબરનું તત્વ અને 20 નંબરનું તત્વ. થોડુંક ખબર હોવી જોઈએ કે મેં તમને કીધું તો એમ નિષ્ક્રિય તત્વો યાદ રાખવાના જ છે. આ જે છે ને, આ જે છે હિના, નીના ઓર કરીના ઝેરોક્સને રંગીન કરવા માટે ગઈ, બરાબર છે. તો એમાં નિષ્ક્રિય તત્વો યાદ રાખવાના જ છે. અહીંયા 18 છે, 18 પછી 19 અને અહીંયા 20, એટલે કેલ્શિયમ આવે. આ 20, આ 20 નંબરનું તત્વ. તો બંને એક સમૂહમાં ન થાય, નહીં આવે. 12 અને 30, 12 11 પછી 12, એટલે આ મેગ્નેશિયમમાં 12 નંબરનું તત્વ થયું, આ 12 અને 30, 30 તો ખબર છે, સ્કેટી વેક્રોમે આઇકોનિક ઓજી, ઝીંક આવે ને, સૌથી છેલ્લું ઝીંક. તો આ બે એક જ સમૂહના થાય જ નહીં ને, નહીં મેળ પડે. ખ્યાલ? 13 અને 31 ચેક કરો, 13 ક્યાં આવે? તો અહીંયા 10 નંબરનું તત્વ છે. જો ન ખબર પડે તો નિષ્ક્રિય તત્વમાં આવી જાઓ. અહીંયા 10 નંબરનું તત્વ, 10 પછી 11, 12, અહીંયા 13 આવશે. ખ્યાલ આવ્યો? આ કોણ હતું? સો મે એ સી ફો સ ક, આ આવું હતું કે નહીં? એ જ સમૂહનો આ 13 છે, અહીંયા 13 છે. અને હવે તમને શું કીધું? 31. હા તો બરાબર છે, 13. આ ઝીંકનો કેટલો છે? 30, અને અહીંયા 31 નંબરનું તત્વ છે. તો આ 13 નંબરનું એલ્યુમિનિયમ ને એની નીચે 31 નંબરનું, તો આ બે એક જ સમૂહના થાય, સમૂહ 13ના તત્વો. ખ્યાલ આવ્યો ને? એલ્યુમિનિયમ પછી ગેલિયમ 31 નંબરનું તત્વ છે. તો આ રીતે તમે ગણતરી કરી શકો છો. ખ્યાલ આવ્યો ને? તમારો જવાબ આવશે, સી આન્સર આવશે. ચાલો, હવે એક તત્વની ઇલેક્ટ્રોન રચના 1s2, 2s2, 2p6, 3s2, 3p6, 3d3 અને 4s2 છે. તો તમે તેને કયા સમૂહમાં મૂકશો? પહેલાં તો જો એવું લાગે તો છેલ્લી ઇલેક્ટ્રોન રચના જોવાની છે, પણ પરમાણુ ક્રમાંકે જોઈ લો તો પરફેક્ટ કામ થઈ જાય તમારું. ખ્યાલ આવ્યો? આ છેલ્લું જે છે આ 3D અને 4s છે, એટલે 4sમાં 2 છે ને 3Dમાં છે, એટલે ડી વિભાગ આવવું જોઈએ, કેમ કે ડીમાં 3 જ છે, 10 હોવા જોઈએ, એટલે ભરાવાનું ચાલુ છે. ચાલો, કેટલા ઇલેક્ટ્રોન થયા અહીંયા સુધીના? 10, 10 ને 8 18, 18 અને 5 23. 23 નંબર ક્યાં આવે? હમણાં જ યાર કેટલી વખત જોઈ લીધું. સ્કેટીવે ક્રોમે આઇકોની કોજી, અહીંયા સ્કેન્ડિયમથી ઝીંક સુધી, બરાબર છે. સ્કેટીવે ક્રોમે આઇકોની કોજી, અહીંયાથી આ 21, આ 22 અને આ 23 ડી વિભાગનું તત્વ છે. 23 નંબરનું છે ને, અહીંયા સુધી 18, 19, 20, 21, 22 અને 23. અને આમે ત્યાં 4s કક્ષક ભરાઈ ગઈ ને હવે ડી ભરાવાની ચાલુ છે. જો અહીંયા ડી, ખ્યાલ ને? ડી ભરાવાની, 4s તો ભરાઈ ગઈ છે, પેલા 4s ભરાય, યાદ છે ને? છેલ્લે ભલે 4s રહે પણ એ તો ફૂલ થઈ ગઈ છે, હવે ડી ભરાય, એ 3, 4, 5, 6, 7 આવી રીતે ડી વિભાગનું તત્વ છે. પણ સમૂહ પૂછ્યો છે, ઓકે હા, તો સમૂહ કયો હશે? ઓકે ચાલો એ પણ જોઈએ આપણે. તો સમૂહ માટે ચાલો આ પહેલો સમૂહ, આ બીજો સમૂહ, આ ત્રીજો, ચોથો અને પાંચમો, પાંચમો સમૂહ આવશે. વિભાગ ડી છે, ઓપ્શનમાં ડી વિભાગ નથી આપ્યું, સમૂહ પૂછો, second group, fifth group, third group, six group, બરાબર છે? એટલે ફિફ્થ ગ્રુપ આવશે, પાંચમો સમૂહ, ફિફ્થ ગ્રુપ. ગ્રુપ એટલે સમૂહ થાય, ગ્રુપ એટલે સમૂહ, પીરિયડ એટલે આવર્ત થાય. ચાલો, 3 2p electron ધરાવતા નિમ્ન અણુસંખ્યા, ઓછામાં ઓછી અણુસંખ્યા તત્વનું પ્રતીક આપો કે જેની અંદર 3 પી કક્ષકની અંદર 3 ઇલેક્ટ્રોન હોય તેવા. તો મેગ્નેશિયમ પરમાણુ ક્રમાંક 12, ઓકે, એની ઇલેક્ટ્રોન રચના શું થાય? Magnesium 1s2 2s2 2p6 3s2 થઈ ગયું 12. આ મેગ્નેશિયમની ઇલેક્ટ્રોન રચના થઈ. ફોસ્ફરસ કેટલો પરમાણુ ક્રમાંક આવે? 15 આવે. આ ખબર હોવી જોઈએ, થોડાક અમુકના પરમાણુ ક્રમાંક યાદ રાખી લેવાના. એનો એલ્યુમિનિયમ 13, 14, 15, તો આનો 15 છે, તો એની ઇલેક્ટ્રોન 1s2 2s2 2p6 3s2 કેટલા થયા અહીંયા? 10, 11, 12 ને 3pની અંદર કેટલા આવે? 3. હા, આમાં 3 ઇલેક્ટ્રોન આવ્યા. ઓકે ચાલો, એક આવશે. પછી નાઇટ્રોજન, નાઇટ્રોજનનો પરમાણુ ક્રમાંક 7, આનો 15, આનો 12, 1s2 2s2 2p3, આની અંદર પણ પી કક્ષકની અંદર 3 ઇલેક્ટ્રોન આવ્યો. 3 2p electron છે, એટલે 2p કક્ષકમાં 3 ઇલેક્ટ્રોન હોય એવું લેવાનું છે. ઓકે, આ 2p કક્ષકમાં 3 ઇલેક્ટ્રોન, તો આજ મેળ પડશે. તો છતાં એકવાર ચેક કરી લઈએ. સિલિકોન પરમાણુ ક્રમાંક 14, સિલિકોન 14, 1s2 2s2 2p6 3s2 3p2, બરાબર? 3pની અંદર 2, આમાં 2pમાં કેટલા છે? 6 છે, અને આમાં 2pમાં 3 ઇલેક્ટ્રોન છે, એટલે નાઇટ્રોજન આવશે. પી કક્ષકની અંદર 3 ઇલેક્ટ્રોન હોય તેવા. 2pમાં ચોખ્ખું જ કહી દીધું, 2p કક્ષકમાં કેટલા ઇલેક્ટ્રોન? 3 ઇલેક્ટ્રોન હોય, 3 ઇલેક્ટ્રોન હોય તેવું. નિમ્ન એટલે ઓછામાં ઓછો પરમાણુ ક્રમાંક હોય તેવું. ખ્યાલ આવ્યો? એટલે તમારો આન્સર આવશે નાઇટ્રોજન આવશે. ચાલો નેક્સ્ટ. હવે MCQ ની અંદર કીધું છે કે આણ્વીય સંખ્યા સાથેનું તત્વ, આણ્વીય સંખ્યા એટલે પરમાણુ ક્રમાંક 117 હજુ સુધી શોધી શકાયું નથી. જોકે હાલમાં તો સંશોધન થઈ ગયું છે, પણ આ ટેક્સ્ટ બુક પ્રિન્ટ થઈ ત્યારની વાત છે. ટેક્સ્ટ બુકમાં એવું જ લખ્યું હશે કે સંશોધન નથી થયું, એટલા માટે એ આપણે એવી રીતે લઈએ તો પણ વાંધો નથી. આમ પ્રશ્નો તમને પૂછી શકે સંશોધન હજુ થયું નથી એવી રીતે. તો આ તત્વોની શોધ કરવામાં આવે તો એ કયા કુટુંબમાં, કયા કુટુંબ એટલે સમૂહ, ગ્રુપ, સમૂહ, કુટુંબ એટલે સમૂહ, બરાબર, એમાં મૂકવામાં આવશે. 117. અરે દોસ્ત બહુ જ સાદી અને સરળ અને સીધી અને સિમ્પલ વાત છે કે આ સમૂહ 18ના તત્વો છે, એમાં છેલ્લું તત્વ 118 આવે તો એની પહેલાનું તત્વ 117 આવે. 117 એટલે સમૂહ 17, સમૂહ 17 એટલે હેલોજન સમૂહના તત્વો. ચાલે છે હેલોજન આયરો, પતી ગયો વહીવટ. અગાડે આવર્ત કોષ્ટકમાં વિસ્તૃત સ્વરૂપમાં સંયોજકતા કોષની ઇલેક્ટ્રોન રચના, ઇલેક્ટ્રોન 5s2 5p4 છે, તો શામાં હાજર તત્વો સાથે સંકળાયેલો છે? 5s2 5p. જો હવે આપણે આવર્તની ઇલેક્ટ્રોન રચના લખતા હતા તો કેમ લખતા હતા? 1s 2s 2p 3s 3p 4s 4p 5s 5p. જે પી પી આવે ને એ જે છે આવર્ત હોય. અહીંયા આગળ 5 છે ને મુખ્ય ક્વોન્ટમમાં એસ અને પી આગળ, તો એ આવર્ત બતાવે. તો આગળ 5 છે એસ અને પીમાં, તો પાંચમો આવર્ત છે. એટલે અમે 4 કર્યા, પાંચમો આવર્ત છે, એટલે આવર્ત 5 આવશે. તો આ આવર્ત 5 અને આવર્ત 5 થઈ ગયું. બે ઓપ્શન છે આપણી પાસે. હવે બહારની કક્ષામાં કેટલા ઇલેક્ટ્રોન? 4 ને 2 6 ઇલેક્ટ્રોન. 6 ઇલેક્ટ્રોન છે તો 6 એટલે સમૂહ 16. આ સમૂહ 16, ઓકે. આ સમૂહ 17, આ નહીં આવે, આ નહીં આવે. આ આન્સર આવશે આપણો સમૂહ 16ના તત્વો. કયા તત્વો? સમૂહ 16. સમૂહ 16 અને આવર્ત 5નું તત્વ છે આ. ચાલો હવે ઝેડ બરાબર 114 હાલમાં શોધાયું છે, તેનો સમાવેશ નીચેના પૈકી કયા સમૂહમાં થશે? 114 નંબરનું તત્વ. પહેલા તો ઇલેક્ટ્રોન રચના જોઈને જ એમ થાય કે ઓહો, અઘરીનો સવાલ છે, પણ બહુ સહેલીનો છે. કેમ સહેલો સવાલ છે? એનું રીઝન એ છે કે પહેલા તમે પરમાણુ ક્રમાંક જોવો દોસ્ત. પરમાણુ ક્રમાંક 114 ક્યાં આવશે? 118, સમૂહ 18, 117, 116, 115 અને 114. આ સમૂહ કયો હતો? 18, 17, 16, 15 અને સમૂહ 14. સમૂહ 14ની અંદર આવશે. સમૂહ 14 જે છે એ કા, સી, જ, ટી, લે કાર્બન સમૂહ થઈ ગયો. એટલે પહેલા અહીંયા જો આ કાર્બન સમૂહ, ઓક્સિજન સમૂહ, નાઇટ્રોજન સમૂહ, હેલોજન, એટલે કાર્બન સમૂહ જ આવશે. ઇલેક્ટ્રોન રચના જોવાનો વહીવટની જરૂર જ નથી. અને કદાચ જોવો હોય તો તમે જોઈ શકો છો, બરાબર છે. જો કાર્બન સમૂહ જે છે 114 નંબરનું તત્વ છે, 114 નંબરનું તત્વ છે, એટલે અહીંયા રેડોન જે છે 86, પરમાણુ ક્રમાંક 86, બરાબર છે. અહીંયાથી જે છે 114 નંબરનું, એટલે સૌથી છેલ્લો આવર્ત છે, આવર્ત 7, બરાબર છે. એટલે 7s અને 7p હોય, બરાબર છે? 7s અને 7p, અને એની અંદર 6d હોય અને 5f હોય. એટલે સિમ્પલ વસ્તુ, આ જોવાની જરૂર જ નથી. જો કે અહીંયા કાર્બન સમૂહ લખ્યું છે એટલે આપણો આન્સર આવી ગયો. NEET 2017માં પૂછાઈ ગયો છે. ચાલો, ફિફ્થ આવર્તમાં, પાંચમા આવર્તમાં હાજર તત્વોની સંખ્યા. પાંચમો આવર્ત કેટલા તત્વો હોય હાજર? તમને ખબર છે, 1, 2, 3, 4, 5, 6 અને 7. કેટલા છે? પહેલામાં કેટલા તત્વો? 2, 8, 8, 18, 18, 32 અને આમાં 32. અધૂરો કહેવામાં આવે છે, અધૂરો આવર્ત કહેવામાં આવે, પણ 32 છે. પાંચમો આવર્ત કેટલા તત્વો છે? 18. પાંચમા આવર્તમાં 18. હા, છઠ્ઠો પૂછો હોય તો 32 આવે. સાતમામાં 32ની કેપેસિટી છે, પણ ટેક્સ્ટબુક એવું કહે કે અધૂરો છે હજુ. ચાલો, એટલે આ રીતે છે. એટલે આપણે પાંચમાનો હતો, કેટલો જવાબ આવશે? 18. ઓકે, તો આ ટોપિકના MCQ આટલા છે અને મસ્ત રીતે પ્રિપેર કરજો અને જોજો, બરાબર. Thank you.